મોરબી જિલ્લાના વાંકાનેર પાસેના પ્રસિદ્ધ સ્વયંભૂ શ્રી જડેશ્વર મહાદેવ ખાતે મહાશિવરાત્રિની ધાર્મિક ઉજવણી કરવામાં આવી હતી. ચાર પહોરની આરતી, પૂજન અર્ચન જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવિકો માટે ફરાળની વ્યવસ્થા કરવામાં આવી હતી. રમણીય વાતાવરણ વચ્ચે બિરાજતા જડેશ્વર મહાદેવનું અનેરું ધાર્મિક મહાત્મય રહેલું છે. શિવરાત્રિ નિમિત્તે દાદાના દર્શન પૂજનનું વિશેષ ધાર્મિક મહાત્મય રહેલું હોય છે. ડુંગરાળ વિસ્તારમાં બિરાજેલ સ્વયંભૂ શ્રી જડેશ્વર દાદાના સાનિધ્યમાં શ્રદ્ધા અને સુંદરતાનો સમન્વય જોવા મળે છે.
આજે મહાશિવરાત્રિ નિમિત્તે સ્વયંભૂ શ્રી જડેશ્વર મહાદેવ સંસ્થાની અંદર બપોરે પ્રસાદ ભોજન, યાત્રીઓ માટે ફરાળ વ્યવસ્થા અને રાત્રિના ચાર પોરની પૂજા, જે પહેલી પૂજા રાત્રે 8 વાગે અને આરતી 10 વાગ્યાથી શરૂ થઈ. પહેલા પોરની આરતી 10 વાગે, બીજા પોરની આરતી 12 વાગે, ત્રીજા પોરની આરતી 2 વાગે અને સવારે 4 વાગે ચોથા પોરની આરતી અને સવારે 6 વાગ્યાથી રાબેતા મુજબની આરતીઓ ચાલુ રહેશે.
આજના આ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે સ્વયંભૂ શ્રી જડેશ્વર મહાદેવની સંસ્થામાં દૂર દૂરથી ઘણા યાત્રિકો દર્શનાર્થે આવે છે. અહીંયા ભજન તથા ભજનની પણ વ્યવસ્થા છે અને અહીંયા ચાર પરની પૂજા રાખવામાં આવેલ છે, જેનો સમય છે પહેલી આરતી 10 વાગે, બીજી 12 વાગે, પછી 2 વાગે અને 4 વાગે ચાર પરની ચાર આરતી પણ થશે. સાથે સાથે લેડીસો દ્વારા ભજનનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
આજે દેવોના દેવ મહાદેવના પવિત્ર તહેવાર એટલે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિના દિવસે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકામાં આવેલા સ્વયંભૂ જડેશ્વર મહાદેવજીની મંદિરે આજે મોરબી અને વાંકાનેરના આસપાસના વિસ્તારના ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો આજે દર્શનાર્થે આવ્યા છે અને અહીંયા ટ્રસ્ટ દ્વારા એમના માટે પ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. સાથે સાથે લોકોને અગવડતા ન મળે એ ન પડે એ માટે ટ્રાફિકની વ્યવસ્થા પણ, પાણી, સેનિટેશન દરેક સુવિધાઓ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે અને આજે સવારથી લાંબી કતારોમાં અહીંયા દાદાના દર્શન અર્થે આવ્યા છે. આજના દિવસે હું ધર્મપ્રેમી જનતાઓને મહાશિવરાત્રિની શુભકામના આપું છું.